Hello family, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ ને જય સ્વામિનારાયણ. તો ચાલો તો આપણે જો કામ કરીને ફ્રી થઈ ગયા છીએ અને હવે રસોઈ બનાવવાની તૈયારી ચાલુ કરી.
સારું ને હારું.
હાલો તો આપણે આવી ગયા છીએ મોલમાં. તો બિસ્કિટ લેવાના છે તો મોલમાં આવી ગયા છીએ શોપિંગ કરવા માટે. ચાલો તો જો આપણે આવી ગયા છીએ ખરીદી કરીને અને જો તો ચાલો આપણે જો આજ ક્યારામાં લીલી ડુંગળી મસ્ત થઈ છે ને તો એનું શાક કરી નાખીએ. જો જો હેલો ફેમિલી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ ને જય સ્વામિનારાયણ. તો જો સવાર થઈ ગઈ છે મસ્ત અને મોર્નિંગ, અને વાગી ગયા છે પોણા નવ. અને જો અહીંયા કીર્તન ને બધા ઉઠી ઉઠીને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે રેડી. અને મસ્ત તડકો પણ જો સરસ નીકળી ગયો છે. મસ્ત અહીંયા ચકલાનું કુંડિયું પણ રેડી કરી દીધું છે, ધોઈને વિસળીને ભરી દીધું છે. તુલસીમાં મસ્ત થઈ ગયા છે. ને જો અમારે સામે ઢીંગલી બેન રમવા બેસી ગયા છે અત્યારમાં. ને સવાર સવારમાં જો કામકાજ ચાલે છે બધું. તો અહીંયા મમ્મી શું કરે છે? જય શ્રી કૃષ્ણ.
હા, નાસ્તો. જય શ્રી કૃષ્ણ.
મમ્મીને અંધારા અંધારામાં જ રસોઈ બનાવવી ગમે.
મને ન ગમે પણ આમ જો હવે હવે દી ઉગી ગયો હવે.
મને છે ને લાઇટ વગર તો મને કાંઈક ખાવા મળે, પણ તોય આપણે રસોડામાં અંધારું પડે ને એટલે ન મજા આવે.
મને તો હું છે.
એટલે જો મમ્મી ગરમા ગરમ પરોઠા બનાવે છે, તો ચાલો બધા નાસ્તો કરવા આવી જાઓ.
હાલે કીર્તન બેહી જા.
તો જો બધા નાસ્તો બાકી છે, બે ને બાકી છે ને અમે બધાએ તો કરી લીધો છે.
કીર્તન, કીર્તન.
કીર્તન ચા હાલ નાસ્તો કરવા બેસી જા. કીર્તન ને કેટલી વાર અવાજ કરશું ને તાર માણી બેસશે. હા પણ ભાજી ને પરોઠા તો પરોઠો જ બની ગયું, બેહી જાય એટલે ભાજી દઉં તને હાલ. તો જો કીર્તન ને રાતે ભાજી બનાવી હતી તો એને અત્યારમાં જો ભાજી અને પરોઠા ખાવાના છે નાસ્તામાં, તો બેહી જાહે.
કેટલા પરોઠા? બે કરું?
અને આરાધ્યા વહી ગઈ છે સ્કૂલે. તો સવાર સવારમાં આવું હાલે છે અમારું બધું નાસ્તા પાણીનું ને હજી કામનું ને બધું જો ચાલે છે. આજ તો બુધવાર છે તો એ રીતનું છે. ચાલો કામકાજ કરી લઈ, નાસ્તો કરી લઈ, પછી પાછા મળી. ચાલો તો આપણે જો કામ કરીને ફ્રી થઈ ગયા છીએ અને હવે રસોઈ બનાવવાની તૈયારી ચાલુ કરી દીધી છે. કેમ કે કીર્તનને સ્કૂલે જવાનું હોય બાર વાગે, તો આપણે રસોઈ બનાવી લઈએ વહેલા હાર, એટલે પછી શાંતિ ઘડીક વાર પછી એને ટાઈમ રે જમવાનો સરખો, એટલે વાંધો ન આવે. તો જો આયા મસ્ત ભરેલો ભીંડો બનાવ્યો છે આજ તો. તો આજ તો કીર્તનને અને એના પપ્પાને બેયને બાંધવાનું થવાનું છે. કેમ કે જો કીર્તનને ભરેલો નથી ભાવતો અને એના પપ્પાને કટકા નથી ભાવતા, તો બેયનું અમારે એ રીતનું હોય. તો એકને ભરેલો ભીંડો ભાવે ને એકને કટકા ભાવે, તો ચાલ્યા રાખે. બીજું હું ક્યારેક ભરેલો બનાવીને ક્યારેક કીર્તનનું ફેવરેટ બનાવવું પડે, એટલે એ રીતનું હોય. તો આરાધ્યા હોય ગઈ છે સ્કૂલે ને આરાધ્યા બેનને જો અમારે ગાજરનો ને સંભારો કોબીનો બહુ જ ભાવે છે. તો આજ જો ગાજર કોબીનો આજ તો મેનુમાં સંભારો છે, ભરેલો ભીંડાનું શાક છે, દાળ ભાત છે. તો એ રીતનું ચાલે છે. કેમ કે રનિંગ અમારે દાળ ભાત તો કાયમ ડેલી સર્વિસ કરવાના જ, એને અમારે દાળ ભાત વગર તો હાલતું જ નથી, એટલે દરરોજ પૂછા વગર બનાવી જ નાખવાના. એટલે એ રીતના ચાલે છે. તો સબસ્ક્રાઈબ કરતા જાઓ અમારી ચેનલ, જો વિડીયો જોતા હોય, નવા નવા હોય અમારી ચેનલ ઉપર તો સબસ્ક્રાઈબ કરતા જાઓ ને લાઈક પણ કરો. અને વિડીયો જોવો ત્યારે લાઈક કરી દો, કેમ કે લાઈક ખાલી તમારે દબાવવાનું જ છે, બીજું કાંઈ કરવાનું નથી. એટલે એ રીતનું ચાલે છે. તો જો અમારે કામકાજ પતી ગયું છે, ફિનિશ થઈ ગયું છે અને વાગી ગયા છે સાડા દસ. તો આપણે રસોઈ પણ બનાવવા મૂકી દીધી છે. તો કીર્તનને બાર વાગે સ્કૂલે જવું હોય એટલે લેટ ન થાય એ માટે જો અત્યારે ફટાફટ રસોઈ બનાવી લઈ. અને કીર્તન જો અહીંયા કપડાં બદલાવા વયો ગયો છે અંદર. તો એ રીતને છે. તો ગરમી પણ ફૂલ જ થાય છે, તડકા પણ એટલા પડવા માંડ્યા છે, તો ફૂલ ગરમી થાય છે. એટલે કિચનમાં તો નીતરવાનું જ હોય, રહેવાતું જ નથી. તો એ રીતને છે. તો અમારે જો ઘઉં બહુ બધું પતી ગયું છે, મસાલા પતી ગયા છે, બધું કામ ફિનિશ થઈ ગયું છે. તો એ રીતને ચાલે છે. તો ચાલો આપણે રસોઈ પણ પહેલાં બનાવી લઈએ, પછી પાછા કન્ટિન્યુ કરીએ. હાલો, તો આપણે આવી ગયા છીએ મોલમાં. તો બિસ્કિટ લેવાના છે ને? કયા કયા લેવાના છે? ક્રેકજેક, મોનેકો, મોટા મોટા ક્રેકજેક અવળું નહીં ને, એનાથી નાનું લ્યો પાછું. તો જો મોલમાં આવી ગયા છે, તડકાના હિસાબે ફૂલ ટ્રાફિક છે મોલમાં, કેમ કે તડકો લાગે એટલે બધા અંદર અહીંયા જ આવી જાય એસીમાં. બસ ખરીદી કરવા આવ્યા છીએ. તો ચાલો આગળ આગળ બતાવું તમને. જો તો મોલમાં આવી ગયા છીએ શોપિંગ કરવા માટે. કઈ બાજુ જવું તો તો આપણે લેવાનું છે, હું પેલા એ નક્કી કરો, ઈ બાજુ જવાય. હે હા, જો આમાં તો લઈ લીધું છે બિસ્કીટ ને, બિસ્કીટ ને તો સ્ટોક કરી લીધો છે. અહીંયા બધું પ્લાસ્ટિક વેર છે. આ ઓલા ગાડી માટે છે ને, ઓલા માથું રાખવા માટે, ટેકા રાખવા માટે.
નેક પિલો, નેક પિલો છે.
હે આ ઓલી આ તમે કહેતા હતા ને આપણે પરિક્રમામાં ગયા ત્યારે, આ ઈ છે. જો ત્યાં ન મળી ને ક્યાંય, આ વખતે પાછા જાય ત્યારે વાત ફુવા માટે. અહીંયા જો પડદાનું કલેક્શન તો જો જોરદાર છે.
ઓલા સાડીમાંથી ન કર્યા હોય એની જેવું છે કાપડ જો બનાવેલું. તો બ્લેન્કેટ છે અને બધું છે, બધું જયપુરી. આપણે આજે ઉપર અહીંયા તો નેપકિન મસ્ત છે. તો ચાલો જો અહીંયા સ્ટોક આવી ગયો છે બોટલોનો ને લંચ બોક્સનો, અને કેમ કે હવે વેકેશન ખુલશે એટલે બધું ઈ ચાલુ થઈ જાહે. તો નાસ્તા બોક્સ ને એ બધું વેકેશન ખુલશે એટલે ચાલુ થાય બધું લેવાનું. અહીંયા જો બોલ છે, બોલ સરસ છે હો બધાય. ઓલા જો, ઓલા કેવા છે, હાવ લાઈટ પાણી કલરના. હા, ઈ કેવા છે જો બોલ, કઠણ હશે ને થોડાક. કચરા પેટી. અહીંયા છે છોકરાઓના ટોયસ બધા. ટોયસ બહુ મસ્ત મસ્ત છે જો. આ તો જો ઢીંગલી કેવી છે, કેવી છે ઢીંગલી. ચાલો તો જો આપણે આવી ગયા છીએ ખરીદી કરીને, અને આ જો નાસ્તા બધું લઈ, ઈ જો મસ્ત રૂમાલ લઈ આવ્યા છે આરાધ્યા માટે.
આ હું હે મમ્મી? હે મમ્મી, આટલા બધા મારા હે બધાય.
હા, જો આરાધ્યા ટ્યુશનમાંથી આવી ગઈ છે અને જો આપણે નાસ્તો બધો લઈને આવી ગયા છીએ.
તમે નહીં રાખો મમ્મી. આ એક તમારો હો, આ તમારા.
હા, તો જો કીર્તન પણ સ્કૂલેથી આવીને હોમવર્ક કરવા બેસી ગયો છે.
આ તો મસ્ત છે આ તને.
અને આપણે જો બધું ફરસાણ ને બધું નાસ્તો ને બધું લઈને આવી ગયા ને મોલમાં ગયા હતા, જો જો ખરીદી કરી આવ્યા તો જો રૂમાલ લઈ આવ્યા આરાધ્યા માટે.
મારે આવું હતું.
હવે પણ આ નાસ્તો લેવા ગયા હતા ત્યાં, કઈ બીજું કઈ નતા ગયા, ડીમાર્ટમાં જ ગયા હતા, ફરવા નતા ગયા. તો તું સ્કૂલે હોય ને અમે આ વસ્તુ લેવા જાવું તો એટલે જ ગયા હતા ત્યાં, બીજે ક્યાંય નથી ગયા.
કેટલા બિસ્કીટ, કેટલા બધા બિસ્કીટ આમાં, કેટલા બધા બિસ્કીટ છે.
અમે ઉપર નીચેથી પાછા વહી આવ્યા. હા
આ એક મીઠાવાળા, પછી આ, અને પછી આ, પછી આ, અને
હા, એ બધું આવે પછી ડબ્બામાં ભરવાના દીકા.
અને તે દે આટલા બધા બિસ્કીટ છે.
હા હા, તમારે હાટું બિસ્કિટ ખાવા લઈ આવ્યા જો.
આ ઈ બહુ ભાવે, ઈ બહુ ભાવે.
બ્રિટાનિયા છે, બ્રિટાનિયા એ મસ્ત આવે, ખાંડવાળા ઉપર ઝીણી ઝીણી ખાંડવાળા આવે ને, દિલવાળા આટવાળા મસ્ત બિસ્કિટ આવે.
જલારામ.
તો જો બધો નાસ્તો લઈ આવ્યા છીએ છોકરાઓ માટે અને આપણે આવી ગયા છીએ. હવે ચાલો સાડા છ થઈ ગયા છે, તો સાંજની રસોઈની તૈયારી પણ હવે કરશું.
મમ્મી, હું બિસ્કીટ ખાઈ ગયા.
આ બધું ઠેકાણે કરીને રસોઈ બનાવવા બનાવવા મળશું.
મમ્મી, હું અત્યારે આ બિસ્કીટ ખાઈ.
હે હા, ઈ ખાજે, હા ઈ ખાજે.
મમ્મી, હતા મને આ બિસ્કીટ કીધું નહીં.
તો ચાલો આગળ કન્ટિન્યુ કરીએ.
મમ્મી,
તો ચાલો આપણે જો આજ ક્યારામાં લીલી ડુંગળી મસ્ત થઈ છે ને, તો એનું શાક કરી નાખીએ. જો જોઈએ આપણે ઉપાડીને કેવી થઈ છે, જો સારી હોય તો આજે તો લીલી ડુંગળીનું શાક બનાવી નાખી. તો ઉપાડી લઈ બધી ડુંગળી.
જો બાંધી ગયું ને.
કે દુનિયાની નજર આમાં છે, લીલી ડુંગળી ભાળે ને એટલે તરત શાક કરવાનું કરે છે. તો મેં આજ કરી જ નાખી.
તમારા જેવા હે પણ તમે
તો જો મસ્ત જેટલી હારી હારી નીકળશે એટલી એનો આપણે શાક બનાવશું આજે ડુંગળીનું. એટલે ક્યારામાં જો આ બધું હવે સુકાઈ ગઈ છે ને ઉપર ઉપરના પાન,
મારી પાસે.
એટલે બધું ખરે છે નકરું. તો મેં કીધું આજ શાક બનાવી લઈએ આપણે, જેટલી થાય એટલી ડુંગળી. તો એ રીતનું છે. તો પછી હવે કાંક ક્યારો ખાલી થઈ જાય, ડુંગળી નીકળશે એટલે તો પછી કાંક વાવવું જોહે ને. હવે આમાં એ ડુંગળી કાઢી લેશું એટલે ખાલી થઈ જાય. પછી પાછા કાંક ફૂલ બૂલ કાંક એવું વાવી દેવું છે. હે
ફૂલનું ઝાડ કરે.
ઈ તો કહું ફૂલનું કાંક ઝાડ વાવી દેવું પાછું. આ ડુંગળી ઉપાડી લઈ અને શાક બનાવી નાખી આજ, એટલે એને નજરમાં આવતું મટે.
કેવી નીકળી દેખાડશે.
દેખાડું હમણાં કાઢી લઉં ને પછી દેખાડવા આવું કેવી નીકળી, જેવી નીકળે એવી. હવે તો શાક બનાવી નાખવું છે આજે. જેટલી હારી હારી નીકળશે ને એટલે કાઢશું, બીજા પછી જવા દેવું પાન ને બધું. પેલા તો નકરી ધૂળ ધૂળ છે, ગારો ગારો, સુધારવામાં એક તકલીફ પડવાની છે વધારે. ગારો નીકળશે પેલા તો, લીલી લીલી માટી હોય ને એટલે. તો ચાલો મમ્મી આજ કયું ગીત ગાવાના છો?
ઘનશ્યામ જાગો ઉઠો ને જગાડો નિંદ્રા.
તો ચાલો ગાઈ નાખો.
ઘનશ્યામ જાગો ઉઠો ને જગાડો નીંદરા. ઘનશ્યામ તમારા ભક્તોને ઘેરે અવસર હરીને કેમ આવે નીંદરા. ઘનશ્યામ ગણપતિ આવ્યાને કુળદેવી આવશે. ઘનશ્યામ જાજી જો સુત અમારી વાટ હરીને કેમ આવે નીંદરા. ઘનશ્યામ ધર્મ દેવ આવ્યાને ભક્તિ માતા આવશે.
આવશે. ઘનશ્યામ જાજી જોશું મોટી બાની વાટ હરીને કેમ આવે નીંદરા. ઘનશ્યામ વશ્રમ માયા આવે ને હરિયાળી મામી આવશે. ઘનશ્યામ જાજી જોશું સંદા માસીની વાટ હરીને કેમ આવે નીંદરા. ઘનશ્યામ રામ પતપ આવ્યાને સુવાસિની આવશે. ઘનશ્યામ જાજી જોશું ઈશા રામની વાટ હરીને કેમ આવે નીંદરા. આ ઘનશ્યામ જાગો ઉઠો ને જગાડો નીંદરા. ઘનશ્યામ જાજી જોશું તો મારી વાટ હરીને કેમ આવે નીંદરા. બોલો સ્વાજાનંદ સ્વામી મહારાજની જય, હરિકૃષ્ણ મહારાજની જય.
રાજની જય. તો ચાલ ચાલો તો મમ્મીનું ભજન લેવાઈ ગયું છે અને અમે જો બધા રેડી થઈને બેસી ગયા છીએ કે એમ કે એક જગ્યાએ બેસવા માટે જવાનું છે ખબર કાઢવા માટે, તો એ રીતનું છે.
નાનું નાનું એવું હતું.
તો જો બધા જમીને ફ્રી થઈ ગયા છીએ અને તૈયાર થઈ ગયા છીએ, રેડી થઈને બેસી ગયા છીએ. તો ચાલો હવે અમે નીકળવાનું હે,
આ મારે કોના ફોટા ગોતવા અસલ છે આ આંબો.
તો અમે નીકળીએ છીએ. તો ચાલો આજનો વિડીયો અહીંયા જ એન્ડ કરીશું. તો બાય બાય.